જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે એક હંચો લાવ્યો છે અને સેવો પાડવાની છે. વિડીયો તો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. તો પહેલો કટ આપણો વંડામ છે, વંડામ લઈ લઈએ કટ. ચાલો ભાઈ, તમે અંદર જતા રહો ડાયરેક્ટ. હા, ઓકે, ફટાફટ ફોટા પાડી દેજો.
પેલું જરા ફોટા પાડા પાડી લેજો, કટ ચાલુ છે.
ઉભા રહો, ઉભા રહો, અહીંયા પાડી દો.
તમારે તમારે ગેંગ હોય ને, એવી રીતના ઉભા રહો એટલે.
બલ્લુભાઈ.
તમારે બેનો હું પાડી દઉં.
હા.
તમે એમ પાડજો.
બધાને પાડી દેવા.
અહીંયા પાડી દેવા.
ફૂમતા કાકા, એક જગ્યાએ ઢગલો ના કરો.
એટલે મને આનું ઓછું ફાવે છે. તમે ઘેર કહેવા હતા ની તારનું મેં તમને કીધું છે.
પણ તમારે પાડવાની છે હો.
હા ખેગારજી.
અલ્યા, તમારે સેવ નહીં પડાવી?
સેવો?
હા.
ઓ પડાવવાની છે.
તો ભલા આદમી તૈયાર થઈ જાઓ, હેડો.
એટલે લોટ લઈને ચોય બહાર જવાનું છે ભાઈ.
Ready.
Very good, very good cut આવ્યો, જોરદાર કટ આવ્યો.
યે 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 યે.
યે યે યે, વેરી ગુડ કટ.
You are
like લાગી છે. હેડો બહાર હેડો. હવે હમ તો લાવવો પડે. અભિક, હમ તો કોક સાયકલ બાયકલ હોય, સાયકલ પેલા લાય.
રિક્ષામાં લાવવો પડે.
સાયકલ બાયકલ હોય ને.
રિક્ષામાં લાવવો પડે.
હે?
બાબુજી રિક્ષામાં
ના ના, આ તો આપણે હાલ હોય છે, એ બાદ લઈ જવાનું.
હેડો હવે બંને હું વાસી ગયું.
એટલે તમારે તો કેવું છે બધું?
એટલે ભાઈ આટલો સોયલો છે હવે.
તો દાવડી અંદર ઉતરાઈ દે.
એ હારું, હમણાં આવું. લોટ બોધીને તૈયાર રાખો. કોઈ દાડો જ્યાં જોઈએ ઘેર તમે.
આમાં શું લેવાનું યાર?
હવે મહેનત એટલી છે, કમણી એટલી છે.
હજુ ભરવા દો.
દાબીન ભરો.
મશીન મારું છે, જેટલો લોટ ભરવો ની એ બધી મને ખબર પડે છે. હા.
કુમકુમ ના પગલા.
બાસ્કી ચમ આવું કરો યાર? ઘડી કઈ ના બેઠા છે તો કલાક કલાક ઘડેલું પડ્યું છે.
ના, ઘુમાવાનું ક્યાં હતા તમે યાર? કઈ નથી કહેતા.
એટલે આવતો રહો, બધા જ તો બોલું તો બરોબર. આ નજીક લઈ જાય ને તને બોલે ને કાકાજી હવે કહેજે.
એટલે મારથી મરી જાય ને એવું બોલો.
હા ઘડીક ના ના મરી જાય. એટલે ના બોલે હગો છું ભલા આદમી. સારું ઘડીક રહી એટલું ખાલી ક્યાં
ના ના, બેહો બેહો તમે ભાઈ.
નહીં વળગતી ધોળ ધોળ વળગે છે એમાં કાં મને તો ધોળ ધોળ વળગે તો મને કશું આવડતું નહીં. તમે વાત ભાઈ નહીં કહે એટલે તું તો ભમાવે પણ વાત કરો હગા જોડે તને આપણે કામ ના કરાવે તો ભૂપત એવું હગા જોડે આપણે કામ કરાવવાતું છે. એટલે
અહીંયા આવ્યો હું.
ફેક્ટરી છે તમારા ઘરની. ભૂલ થઈ ગઈ વાઘુજી.
તમારે બનાવવાની છે ને?
ઓવે ઓવે.
ચાલો.
અરે
અલ્યા પણ ભૂલ થઈ ગઈ વાઘુજી.
તો પછી અમે રીતે કોમ કરો કે યાર, આટલી ઉંમર થઈ બુદ્ધિ નહીં?
બોલ્યા
ભરજો એમને એમ રહેજો.
હવે અમે અમારા જ્ઞાન
એક વાત થેલી લાવજે.
બગાડો હવે.
પછી ફૂમતાઈ જોડે એક વાર જજે, ફૂમતાઈ ફેર છે ને આયો ને તમને ખુરશી લઈને બેસી રહ્યો, લઈને નથી લેતો કે કોઈ હાથ અડાડતો નહીં અને તોય ટોચર કરી કરે.
બેઠો બેઠો ટોર્ચર કરે છે.
એટલે ભૂપત પાછો વળ્યા તું હાલ બોલ્યો ને એકલો એકલો આવ્યું તારનું બેસી રહ્યું છે, મમ્મી મસ્તું નહીં અને પાછો ફોન નહીં કરતું.
હવે આડા કોને હંભળાય જો.
હા ભાઈ ને રીત હમણાં તાણ
હા, માથે પડ્યું છે, નકર નાખો હેઠું
હવે ખેગાર જ કહું.
અલા એટલે આનો ધંધો સેવાય.
ચોથી તું જ આવ્યો અમારા હાથમાં તાણી. આવી રીતના ખાલી મસ્તીને બનાવવાની બોલી બોલીને દઈ બેહી રહ્યો છે.
બેહી રહેવાનું.
એક કલાકથી કીધું કે ફોન કર, બોલો હરિયો ચો મરી ગયો. ફૂમતાઈ, એક વાત કહું, તમારો સ્વભાવ છે ને હા કૂતરા જેવો છે લ્યા.
હે હે કૂતરા જેવો છે મારો સ્વભાવ, વાત સાચી છે.
તાણી આ લઉં છું. બરોબર. હરી મસ્ત હરી પૈસા છે ના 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 હરી આલ છે ને, મજા આવશે.
અમે તો સેવાના
આના પર એક બોધ મળે હો કે હરીભાઈ કોઈ બી હગાવાલો ગમે તે ધંધો કરતો હોય તો જોયા જોયા વગર વચ્ચે રહીને લાઈ ના દેવો.
હું માજી ના કહું ભાઈ.
ઘણા ખરા ને એવું થતું હોય બલ્લું.
કારણ કે વાયન તો લેવા ખાવા વગરનો જ કુટુંબમાં કે ચોય
અને એક મેન
અમન કહેજો તમારે શેવો નહીં પાડો ને ના માં નહીં પાડો.
ના લવે.
હા, એ રહ્યું.
અને લાવે ને તો વચ્ચે રહેવાય નહીં. આમાં ભૂપોજી આવે શેર કરવા,
એ હરખાઈ આવે તો જ આવે.
એ તો હું પૂછું.
પણ હું છે વચ્ચે.
હા હા હા, હવે ભૂપત પૂછવું પડે વાગા.
વાન તો હું પૂછું.
હેડો ભૂપતજી, તમારી હેડો.
હા, એ તો
એટલે ભૂપત કે ના ના આગા આપણે
એ મન પૂછજો.
નથી હોય કણ એમ નહીં, મારે શું મજૂરી કરવાની હતી તાણી? એટલે મજૂરી કરવા નહીં આવ્યો હું હોય કણ, કોઈ રૂપિયા કમાવા નહીં આવ્યો. હા તાણી.
એટલે પણ હરમ ના તો હરમ ના આલ દો ને યાર, દસી એના થાય.
એટલે વાઘુજી, મારી વાત સાંભળો, આ હંતો તમે ચમ લાયા છો? હંતો ચમ લાયા છો?
વ્યવહારના થાય ને યાર, વ્યવહારના
મને પૈસે જ ગાડી અટકી છે, બીજી બધી હું કેમ મગજ
ના ના, ખબર કે હું પાછા માગવાનું એવું બધું ના કે તું પૈસા ખાલી હાથમાં ચાલી. અરે પૈસા હું આલી દઉં ભલા જ લ્યો તમે ખેંચી જ લેજે પૈસા, કશું વિચારતો નહીં. એટલે હું સીધો કેમેરા પૈસાની ભૂખ છે, બીજું કોઈ નહીં. હગાની પડી નહીં, હગા
ઓમ ને તેમ ને
બોલવામાં
એમ ફૂમતાઈ, હું જે વાત કહું ને એ મગજમાં રાખજો. જો સંબંધ કમાજો, રૂપિયા ના કમાતા. રૂપિયા કોમ નહીં આવે, સંબંધ કોમ આવશે. શું કેવું?
લાખ રૂપિયાની વાત.
તાણી પૈસા સિવાય
મજા હોય તું યાર, પેલા જતો રહી યાર. હા ના તો હોય યાર.
અમાર તો એવું કોક સ્ટોરી આવે, તમે હારો ને રોવડાવો.
અમે તો કાયમ
ના કે અમે હેરાન હેરાન કરી નાખો.
ના, હેરાન નહીં કરતા. અડીએ ચડી ગયો લે, હેરાન ના કરતો.
ચાંદનું શિખર માથું ચડ્યું, હું આનું મૂડ જોઈને માથાનું કહેતો નહીં, મને માથા આખું વિડીયો માથાના.
આગા પીને જતો
ના પણ ના, હવે આવ્યું કે ના આવ્યું? બધાને આવ્યું કે ના આવ્યું? ટોપિક કેટલા આવ્યું? તમે બોલવાનું ચાલુ કર્યું ને એટલે જ સ્ટોરી સુધરી તમને એ કહું.
એટલે ખાલી મન પૂછી લે.
ના મિનિટ વાઘા કેટલા આવ્યા ખબર છે? આ ભૂપત હજી બોલવાનું ચાલુ કર્યું ને તો શું કહેતો
ના, પહેલાથી સ્ટોરી હારી જ હતી, પણ કેવું ખબર, અમે હોમા હોમા થઈ ગયા એટલે
અડધી આપણે જ ઊંચી નાખી.
અને આ હસવાણો બોલવાનું
એક ગોમના ને બધા એક જેવા થઈ ગયા, શરમ તૂટી ગઈ.
જે થતા છે ને એ ચાલશો.
હા હા, શાંતિ રાખો.
આટલે જ તૂટ્યું.
વ્યવહારના જે થતા છે ને એ ચાલશો.
વ્યવહારના જે થતા છે.
અરે તારા હાથમાં દોડ્યો.
અરે કુત્તો રે ને, હારું હારું હારું. આ બે હાથે પકડ. બે હાથે.
તારા હાથમાં તો કપ્યો.
વાયા તો ને તો.
એ આટલા જો આ ઇમ્પ્રેશન જોઈ જે થતા છે ને એ દાલ છે.
તમે પૈસા અમતા છે, તમે પૈસા અમતા છે, મને અમતા છે.
પૈસા એને પૈસા બધા છે એમ કહેજો.
હરી તમને લેવા કોણ
માસે ને કરા તરાવો.
વાય એટલે પ્રેમથી વાત ના કરતો. ગાડી વખત પ્રેમથી વાત ના કરતા.
તો લઈ ચાલ.
આમ પાછો સંબંધની પથારી ફેવરા ઉભો ઉભો.
એટલે હગો શું ઈ તો વિચાર કરવો તો તાણી.
ક્યાં?
એના કરતા બારોબાર કોન્ટેક્ટ આલ દેવો ધણીનો, એ વાતો કરી લી.
હવે શા મુઢે મારે વાઈન જોડે પૈસા માંગવા કહેજો, કેમ કે વાયનું કોમ બગડ્યું છે લ્યા.
મારે એમને એમ પડ્યું છે.
આ પેલો લોટ પડ્યો હતો, શું કરવાનું?
હવે એનું તો શું થાય ખબર છે? રોટલા
ખાઈ જાયો, કોઈ વાંધો નહીં, ખાઈ જાયો.
અરે મારી વાત સાંભળો, ખાઈ કોઈ એટલા ખાજો અને બીજા ગાયન ખબર દેજો.
એ આ બધું ભેગું એકમાં કહી દે ખાલી કોઈ ના.
ખાલી મજા લાયા. હા, ખાલી મજા.
ના, સારું બોલે છે, મસ્ત બોલે.
સારું બોલે, સમજણ હારી હાલી. પાડો પાડો તમે તો શાંતિ પાડો.
એમને એમને એમ જ પકડે, એ લબડતો જ રહે.
હું પેલા ગોતું અભિક નો. હલો, આ હું કે મશીન મેળવા જવાનું આદિ બળદ કે મશીન ચોકન મેળવાનું મહુવા નીકળ લે.
મગજા કા નહીં એ સેવો પાડવાની.
આય.
બંકા જોડે ફોટો પાડવાનો છે.
પાડ્યો હો.
પાડજે પર બંકા.
મારો પાડ બધા
હેડો, બંકા જોડે પાડતા હેલા.
બંકા જોડે જાવું.
બંકા જોડે આગો વિડીયો બનાવે. આગળ રાખી દે.
તો જય માતાજી. આટલે આપણું વિડીયો પૂરું થાય છે અને લોટ ખાસો બધો વધ્યો છે, તો કારણે લોટ પડ્યો છે. તો આની અડધી રોટલી બનાવીને ગાયન નાખી દે અને આ કાચો લોટ અમુક અમુક ગોળીઓ બનાવી અને માટલાના તળાવમાં નાખી આવજો.
મોમાન મંદિરે.
હા, મોમન મંદિરે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFiCIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબર.